ગાઈસ, તો આજે અમે vefars બનાવી હતી. એ આ 20 કિલોની છે અને 20 કિલોની ભાઈના ઘરે મોકલેલી છે. તો ફાઇનલી બની ગઈ છે આજે બી. જો કેટલી સારી વેફર બનાવી છે. વિડીયોમાં દેખાતી હશે ઓછી, બાકી બહુ જ બધી છે. Good morning guys, Har Har Mahadev. તો જો આજે અમે વેફર કાલે બનાવી હતી, ફાઇનલી વેફર બધી જો કમ્પ્લીટ થઈ ગઈ છે અને વેફરને લઈએ વચ્ચે નીચે.
બધી આટલી આમ પોળી કરી નાખ, પોળી કરી નાખ.
તો મારા ભાભી હમણાં ભરી લેશે એમને. તો કેવી બની છે vefars? એકદમ મસ્ત મસ્ત.
વાવ કે તો આરો કે તો વાવ.
શું ક્યારો? વાવ.
હા,
આરું ને એના મમ્મી છે વેફરને જો ઠીક કરે છે. શું ક્યારો
વેફર કે
વેફર બોલતો આરું?
વેફર.
આને શું કહેવાય? વેફર કે તો વેફર કે.
એટલે કાળિયા બોટલો ભરતો જો તું આ. ક્યાં ગઈ?
હા, કાળા ભરતો નહીં.
એ પીવાનું ભરવાનું છે, રેવા દીજે એ.
મોટો સારું જ કરવું આપણે.
આ મોટર ભરવાની બેટા.
આ કાળિયા, એ એને તો.
તો મમ્મી અત્યારમાં તરબૂચવાળા ભાઈ આવ્યા હતા, તો મમ્મી તરબૂચ લેવી આવ્યા. આરોહી કોણ લાવ્યું? આરોહી કોણ લાવ્યું? મમ્મા લાવી. મમ્મા કોણ લાવ્યું? આરોહી તરબૂચ કોણ લાવ્યું? મામા કે તો. ગાઈસ, તો મમ્મી અત્યારમાં તરબૂચવાળા ભાઈ આવ્યા હતા, ત્યાંથી તરબૂચ લઈને આવ્યા છે. તો આરોહી તરબૂચ પાસે બેઠી છે. ભાભી શું આરોહી અત્યારે બહાર જાય છે. તરબૂચવાળા ભાઈ લાગ્યું એવું એક જ સાઈડ કેમ આવ્યા? એ ક્યાંથી આવ્યા ખબર છે? ઉપરથી પાણીમાંથી આવ્યું.
આ બે બાર એક વ્હાઈટ કે તો છોકરો છે.
અચ્છા, તો એટલા બધીના અત્યારમાં શું કરવા
બે રાખો આપણે, એને એક એક દઈ દેજો.
એવું કરવું છે? ગાઈસ, તો મમ્મી અત્યારમાં જો આટલા સારા તરબૂચ લઈ આવ્યા છે રિયન માટે. એને પછી મરચા તળાવ આજે જવાનું છે કે મમ્મી ક્યારે જવાનું છે?
હા હા, ચાલો.
આજે જવું છે.
એક આ કાળા.
જોઈ શકો છો અત્યારે કેવો તડકો આવ્યો છે. ઉઠીને નાહી ધોઈ ફ્રેશ થઈ અને ભાભી શું કરે છે ચલો પૂછ. Good morning Meena, શું કરે છે
Good morning. અત્યારે તેના જો વેફર તળે છે.
અત્યારે? ભાભી જો નાસ્તામાં વેફર તળે છે. આ હા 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 હા, ઓ નો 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 નો, કઈ કઈ બટર તો લગાડ દે.
એ ભાઈ,
મને ધગાવી દીધી અત્યારમાં એણે.
લગાવી દીધા.
હું તને ખોટી જ ગુડ મોર્નિંગ કરવા આવી, મારા પગ ધગાવી દે. મમ્મીને આવવા દે, કહી દઉં યાદ રાખજે જો તું.
બટાટા ભૂમી ને કઈ કા.
મને મારા ભાભીએ ધગાવી દીધી ચાય કરીને,
એ ભાઈ, સાય કરી નહીં ભાઈ.
ચાય કરીને ધગાવી છે, મારા પગ બાળી નાખ્યો છે. જોઈ શકો છો. વાહ, આ કેમ તે કપડું દેખું પેપ્સી વાળી બગડે એટલે. શું લાવ્યો મમ્મી? આરોહી ક્યાં ગઈ હતી? ફ્રેન્ડ જય માતાજી. આજે હું બનાવું છું કડેસલાની સબ્જી. તો આ છે ટમેટા, પ્યાજ, આ લસણવાળી છે ચટણી બનાવી છે અને ધનિયા છે. પછી આ એનું શું કહેવાય, આ ડીબી ભરી છે ને આ કડેસલા છે બોઇલ કરીને લઈ લીધા છે. તો હવે આપણે બનાવવાનું છે, કઈ રીતના બનાવશું એ તમને હમણાં બતાવીશું. ગાઈસ, રોટલો બનાવ્યો છે સરસ મજાનો. ને આ છે કે કડાની સબ્જી બનાવી છે, જોઈ શકો છો કે એ બનાવી છે. ચાલ નિકાલ હવે. શું એકલા એકલા હસો? જમવાનું બની ગયું છે. જમવામાં છે કડેસલાની સબ્જી, આ છે પાપડ, રોટલા, બધા જમ. હાલે મેનુ બેસતા.
હાલો બેઠી
શું શું લઈ આવ્યા છે તે આપણે જોઈ લઈએ.
બેસા બેસા બેસા.
તો ગાઈસ, મમ્મીને ઉનાથી ઘરે આવી ગયા. આરોહી, હાલો શું શું લઈ આવ્યા છે મમ્મી?
સોફી, હાલ સોફી, હાલો સોફી, હાલો સોફી, હાલ સોફી.
ફૂલ મંગાવવાના હતા. હા, ફૂલ લઈ આવ્યા ને. આ લઈ આવ્યા છે ફૂલ મમ્મી. પછી આમાં શું હશે એ ખબર નથી. આમાં છે મિર્ચી. આમાં શું છે? આમાં છે કેળા છે. પછી આ જો મમ્મી આટલું બધી વસ્તુ લઈ, આમાં આલુ કે જે હોય તે ખબર નહીં. પછી આમાં શું લઈ આવ્યા છે? આમાં ચીકુ, પછી આમાં આ રતાળું ને એવું બધું બકાલું છે. એમાં શું છે?
લે લે
આમાં શું છે? આ બધો નાસ્તો રાઈસ ને એવું છે, એ બધું એમાં રાઈસ ને એવું છે.
રાઈસ. ટમેટા કેટલા? કેટલા?
પછી આ ટામેટા ને એવું બધું લઈ આવ્યા છે. પછી આમાં ધનિયા ને છે.
30 રૂપિયા.
પછી સાબુન,
આ બધા આલુ.
એ સાબુન છે હેન્ડવોશ કરવા માટે, બીજા સાબુન છે. ને આરોહીને મમ્મીને બેસ્યા છે.
ગાઈસ, તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? 9, 9:30 જેવું થઈ ગયું છે અને જમવાનો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે.
નવ.
તો આજે આપણે ભૂખ નથી એટલે આજે અમે શેકી બાફ્યા છીએ રતાળું.
આલો ઢોળાય બેટા.
જો કેટલા સરસ છે. તો રતાળું બાફ્યા છે, તો અમારે અત્યારે ખાવાના છે. અને આજે જો મેં કુર્તી અને લેગીસ પહેરી છે.
આ બાપા ઢોળી નાખી બધી. લાવ.
અરે એવું છે.
આરો જોર કરે છે. તો ગાય, ચાલો ખાવા હોય તો આવી જાઓ.
આવું છે.